શ્રી શૈલેષભાઈ જોગાની સેવંતી કાકા શ્રી હિતેશભાઈ ઉપેશભાઈ મહત્વના આગેવાનો વેપારીઓ સૌ બ્રોકર મિત્રો સૌ મેન્યુફેક્ચરર રફ ના વેપારીઓ અને સીવીડીના વેપારી આ બધા જ વેપારીઓ સાથે મળીને એક મહત્વપૂર્ણ બેઠક રાખવામાં આવી હતી સૌ વેપારીઓએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહા પાંચમ એટલે કે એકવીસ ત્રેવીસ ત્રેવીસ મી ખૂબ મોટા પાયે સૌ વેપારીઓ સાથે મળીને મૈદરપુરા અને બીજી ઓફિસો બંધ કરીને સુરત ડાયમંડ બોર્સ ખાતેની પોતાની ઓફિસમાં એ લોકાર્પણ કરશે મુહૂર્ત કરશે અને જે દુનિયાનું સૌથી મોટું કોમર્શિયલ સેન્ટર બનાવ્યું છે આ દુનિયાભરના લોકો માટે પ્રેરણારૂપ છે દુનિયાભરમાં મોટા મોટા બિલ્ડિંગ કોઈ એક બિલ્ડર બનાવે ને હજારો વેપારીઓ જરૂરથી જતા હશે પરંતુ આ એક એવું કોમ્પ્લેક્ષ છે જે હજારો વેપારીઓએ સાથે મળીને હજારો વેપારીઓ માટે બનાવ્યું છે આ સંયુક્ત સંયુક્તપણે ચાલનાર કોમ્પ્લેક્ષ છે અને હીરા બજાર એ દુનિયાભરના વેપારો માટે પ્રેરણાદાયી પરિવાર છે જ્યાં બધા જ સમાજ એક સાથે મળીને એક જેવો વ્યવહાર એટલે કે જ્યાં બોલીની કિંમત

એક જ જ્યાં માલ વેચનાર લોકો બી હોય ને માલ લેનાર લોકો હોય તો એનો સૌથી મોટો ફાયદો એ નાના વેપારીઓને અને દલાલી કરનાર સૌ મારા ભાઈઓને થશે એનું કારણ છે કે હાલ કિલોમીટરો સુધી એ લોકોએ ફેક્ટરીમાં જોખમ લેવા જવું પડતું હોય છે અને હીરાના પેકેટ અલગ અલગ માર્કેટમાં બતાડવા જવા પડશે પરંતુ આ એક માર્કેટમાં આવવાથી સૌથી વધારે લાભ ક્યારે બી કોઈ બી નિર્ણય એ સંયુક્તપણે થાય આ કમિટી ગોવિંદ કાકા પછી અમારા લાલજીભાઈ અરવિંદભાઈ અને સૌ આગેવાનોનું પહેલા દિવસથી માનવું હતું કે આપણે નક્કી કરેલી તારીખ પર લોકોને નથી લઈ જવા આપણે બધા જ લોકો સંયુક્ત નિર્ણય લઈએ અને આ સુરત ડાયમંડ ની અંદર વધુમાં વધુ લોકો ઉત્સાહપૂર્વક વેપાર કરી શકે તે માટે અલગ અલગ બેઠકો થઈ આ વખતે સૌથી પોઝિટિવ હીરા બજાર ની અંદર દુનિયાભરમાં અલગ અલગ દેશોમાં મંદી જરૂરથી હશે પરંતુ હીરા વેપારીઓની સ્પિરિટ અને હીરાની ચમક હદી વધુ ચમકાવવા માટે સુરતના સૌ વેપારીઓ એકત્ર થઈ એક સુરે સૌ લોકો મહેનત અને આગળ વધવાની તૈયારી હું આ લોકોની વચ્ચે મોટો થયો છું મને વ્યવહાર સમાજની સમજણ આપનાર એ આ જ ગલીઓમાં મોટો થયો છું કોઈ બિરુદ કે કોઈ આગેવાની નથી સુરત ડાયમંડ બોર્ડ કમિટી દ્વારા એક પોઝિટિવ પ્રયાસ ચાલે છે એ પ્રયાસમાં આ સૌ વેપારીઓ જે મારો પરિવાર છે એના પરિવારના સભ્ય તરીકે હું એમની સાથે જોડાઈને કામગીરી કરી રહ્યો